અમદાવાદના મોટેરા વિસ્તારમાં નરનારાયણ પેટ્રોલ પંપ પાસે મ્યુનિસિપલ કોર્પોરેશનની ઢોર પકડનારી ટીમે રોડ પર રખડતી પાંચ જેટલી ભેંસોને પકડી હતી, જેમાં ચાંદખેડા પોલીસ અને કોર્પોરેશનની એસઆરપીની ટીમ હોવા છતાં પણ ત્રણ પુરુષ અને એક મહિલા લાકડીઓથી ભેંસને ભગાડી ગયા હતા. આ મામલે ચાંદખેડા પોલીસે સરકારી કામગીરીમાં અડચણરૂપ અંગેનો ગુનો તાત્કાલિક નોંધવાની જગ્યાએ અરજી લઈને તપાસ કરી હતી, ત્યારે હવે આ ઘટનાના પંદર દિવસ બાદ ત્રણ પુરુષ અને મહિલા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પાંચસો કરોડ રૂપિયાથી વધુના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની કામગીરી કરનારી કંપની આરકેસી પ્રાઇવેટ લિમિટેડ કંપનીને રૂપિયા પાંચ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ કંપનીના ડમ્પર દ્વારા શહેરના સૌથી પોશ અને જાણીતા ગણાતા સિંધુ ભવન રોડ ઉપર કપચી ઢોળવામાં આવી હતી, જેથી સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગની ટીમ દ્વારા તેને પકડીને કાર્યવાહી કરવામાં આવનાર હતી, પરંતુ તેનો ચાલક લોકોને વાતમાં રાખી અને ડમ્પર લઈને ફરાર થઈ ગયો હતો, ત્યારે બીજી સ્ક્વોડ દ્વારા તેને પકડીને કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં અમદાવાદનો પહેલો સ્ટીલ બ્રિજ સારંગપુર બ્રિજ નજીક રેલવે લોન્ડ્રીની ઉપર લોન્ચ કરાયો છે. લગભગ ચારસો પંચ્યાસી મેટ્રિક ટન વજન ધરાવતો તેમજ સાઠ મીટર લાંબો આ સ્ટીલ બ્રિજ માત્ર સાત કલાકમાં જ લોન્ચ કરી દેવામાં આવ્યો છે. પુલના લોન્ચિંગ માટે તેને જમીનથી સોળ પોઈન્ટ પાંચ મીટર ઊંચાઈ પર અસ્થાયી ટ્રેસલ પર એસેમ્બલ કરાયું હતું. સારંગપુર બ્રિજ પર મુકાયેલો ચાર પોઈન્ટ પંચ્યાસી લાખ કિલો વજનના સ્ટીલ બ્રિજનું નિર્માણ અમદાવાદથી એક હજાર કિલોમીટર દૂર નાગપુર નજીકના વર્ધામાં કરાયું હતું અને ખાસ પ્રકારના ટ્રેલરમાં તેને અમદાવાદ લવાયો હતો.